માઈગ્રેનની સમસ્યા કે જેમાં સતત માથાનો દુખાવો રહેતો હોય, માથાના દુખાવાને કારણે એટલી હદે દુખાવો રહેતો હોય કે માનસિક જેવું થઈ જવાય, ખૂબ સ્ટ્રેસ જેવું રહે, ઊંઘ ના આવે અને અનેક પ્રકારના વિચારો સાથે ચાલુ રહે અને દવાઓ સતત લેવી પડતી હોય અને દવાઓ પણ પેનકિલર દવાઓ બબે ત્રણ ત્રણ વખત દિવસમાં લેવી પડતી હોય છતાં પણ ઇફેક્ટ ના આવતી હોય અને દસ દસ વર્ષથી એવી પરેશાની હોય એવા રસીલાબેન જે છે આજે મારી સાથે છે. રસીલાબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રસીલાબેન, તમને જે છે એ સંજીવનીમાં તમે આવ્યા તો તમને સંજીવનીની કેમ ખબર પડી એમ?
અમે ઓનલાઈન વિડીયા જોયા હતા.
સોશિયલ મીડિયામાં મીડિયાથી ખબર પડી. અને જે વિડીયામાં લોકોને જેવું પરિણામ મળતું હતું, એમને જેવું સારું લાગતું હતું, એને જેવો અનુભવ સારો થતો
હા, માઇગ્રેનના જ ત્રણ ચાર વિડીયા તો માઇગ્રેનના જ જોયા હતા અમે.
અને એમાં એને જેટલું સારું થયું એટલું જ તમને સારું લાગ્યું.
હા હા, એટલે હા.
અત્યારે એટલું જ સારું પરિણામ મળ્યું તમને. તમને એમ થયું ને એના સંજીવનીમાં ગયા તો આપણો આપણે વસૂલ થઈ ગયો, ધક્કો વસૂલ થયો એમ આપણો એમ, બરાબર ને?
હા
તમારી આખી કેસ હિસ્ટ્રી મારી પાસે છે રસીલાબેન, કે તમને જે છે એ માથું દુખતું અડધું દસ વર્ષથી દુખાવો થતો હતો, બરાબર છે?
હા
અને સફેદ પાણીની ફરિયાદ રહેતી હતી, સાથે સાથે જે છે એ પેશાબમાં બળતરા થઈ જતી, ગરમી થઈ જતી અવારનવાર અને ઊંઘ ઓછી આવતી, ઊંઘની દવાઓ લેવી પડે, ચિંતા જેવું રહે, સ્ટ્રેસ જેવું રહે.
હા
આ બધી સમસ્યાઓ કેટલા દસેક વર્ષ અંદાજ સતત ચાલુ જ રહેતી?
હા, ચાલુ.
અને કેટલા ડૉક્ટર બદલ્યા છે એમાં?
ડૉક્ટર તો ઘણા બદલ્યા.
કેટલા લાખો રૂપિયા નાખ્યા છે રિપોર્ટમાં?
હા, રિપોર્ટમાં તો ઘણા.
બરાબર.
છેલ્લે પછી આયા આવ્યા.
ડૉક્ટરે છેલ્લે એમ કહી દીધું ને હવે આનાથી કોઈ ઉપર દવા નથી એમ.
હવે નથી કે દવા કે બેન હવે આ ખાધા કરો તમે.
હો. અને કેટલી ગોળી ખાવી પડતી રોજની દુખાવા માટે ક્યારે ક્યારે?
રાતના એક લેતી, પછી બહુ ન મેળ પડે ને ઊંઘ ના આવે તો પાછી રાતે ઉઠીને બે અઢી વાગે એક પાછી ખાઈ લેતી.
અને એ ઊંઘની ગોળી ખાવ તો જ ઊંઘ આવે, બાકી ઊંઘ ના આવે. ને માથું સખત દુખે, કેવું માથું દુખે એમ?
દુખે, માથું દુખે એટલે આ કોઈ ગોરો કરતા હોય એ પણ મને ન આ મને પોતાને હાલે કે ટીવીમાં ગીત ચાલુ હોય ને હું કામ કરતી હોય, આ કોઈક મને બોલાવે એટલે ગુસ્સો આવે, એ કોઈ મને પસંદ નથી.
તો અવાજ અવાજ ન પસંદ આવે, પછી આમ જાણે માથું ફાટી જાય એવું દુખે, કેવું દુખે?
હા, એમ થાય આ નછું એમ જાણે કે ફાટી જશે એવું થાય.
એટલો બધો દુખાવો થતો, બરાબર.
હા, બહુ.
અને પછી ગોળી લ્યો તો ઉતરે કે તે ઘણી ન ઉતરે?
એટલી વાર તો ન ઉતરે, પછી આમ મગજમાંથી એમ થાય કે હવે ઉતરશે ને હાલ હોઈ જવા દે, એમ કરીને એ ભગવાન હવે નીંદર આવી જાય, પણ નીંદરનું નામ ના, પછી પાછી ઊભી તો પાછી ભાગવું, હવે નીંદર નહીં આવે.
બરાબર. એટલી બધી તકલીફ રહેતી કા
હા, એમ થાય કે દિવાલમાં પસાડીએ આપણે માથું.
માથું દિવાલમાં પછાડી એવું લાગતું, બરોબર છે. પછી તમે અહીંયા સંજીવનીમાં આવ્યા અને બેન આપણી દોઢ મહિનાની ખાલી દવા થઈ, બરોબર?
હા, દોઢ જ મહિનો.
અને આપણી પંચકર્મ સારવાર સાત દિવસની રેગ્યુલર થઈ.
સાત.
તમને કેટલા ટકા સારું લાગે બેન અત્યારે?
મને અટાણે તો સો એ સો ટકા.
સો સો ટકા સારું લાગે.
હા, બે
તમે દસ વર્ષથી જે ગોળી ખાતા હતા એ હવે આપણી સારવાર શરૂ કર્યા પછી એકે વાર ખાવી પડી છે?
નથી ખાધી મેં.
દુખાવાની ગોળી કે ઊંઘની ગોળી ક્યારે ખાવી પડી છે?
ના, ખાધી નથી.
મિત્રો, ખાલી તમે વિચાર કરો કે આયુર્વેદ સારવાર કેટલું અદ્ભુત પરિણામ આપે છે. દસ વર્ષથી રસીલાબેન જે ગોળી ખાતા હતા, અત્યારે છેલ્લા દોઢ મહિનાની સારવારમાં એને એકે દિવસ ખાવાની જરૂર નથી પડી. બેન, એકે દિવસ જરૂર પડી તમને?
ના, એક દિવસ.
બરાબર. રસીલાબેન, તમારા જેવા ઘણા બધા એવા બહેનો હશે કે જેમને માઇગ્રેનની વર્ષોથી તકલીફ હોય, ઊંઘની તકલીફ રહે, પછી ચિંતાને ક્રોધ આવે, ગુસ્સો આવવા માંડે, એવાને તમે શું કહેવા માગશો આપણી સારવાર વિશે?
હા, તો કહું કે સાહેબને આવો મળો, સંજીવની હારી છે, સારવાર.
બરાબર. તમે જે બેન પંચકર્મ સારવાર કરાવી તો કેવું સારું લાગ્યું તમને? એકદમ સરસ.
સારું, હા.
બરાબર. અને પંચકર્મ સારવાર દરમિયાન તમને ક્યારે થાક કે નબળાઈ લાગતી ક્યારે?
ના.
રોજ એકદમ સારું સ્ફૂર્તિ રહેતી શરીરમાં, થાક ઓછો થતો, હળવાશ લાગતી શરીરમાં?
હા, સ્ફૂર્તિ, હા. હા, ઘરે જઈ નાઈને પાછી રસોઈ કરવાની હોય આરામથી.
બરાબર. આરામથી રસોઈ કરી શકતા, બરાબર ને?
હા.
લોકોને એવું હોય રસીલાબેન કે ટ્રીટમેન્ટ પંચકર્મ છે એ કંઈક એવી હશે કે જેનાથી થાક લાગી જશે કે આ તે તમને લાગ્યો જરાય થાક?
હા, ના, મને થાક નથી લાગ્યો.
બરાબર.
તમારું શરીર ફોરું પડી ગયું.
સાચી પંચ હમ ફોરું પડી ગયું. સાચી પંચકર્મ સારવાર છે ને એવી હોય કે જેમાં શરીરમાં દિવસે દિવસે સ્ફૂર્તિ આવતી જાય.
હા.
અને અત્યારે જે છે એ આપણી દવાને આ સારવાર પછી તમારા માધ્યમથી હું લોકોને કહેવા માગું છું કે જે લોકો લાંબા સમયથી માઇગ્રેનની ગોળીઓ લે છે કે ઊંઘની ગોળીઓ લે છે એવા માટે આયુર્વેદ શ્રેષ્ઠ વિકલ્પ છે. સાચા આયુર્વેદ ડૉક્ટરને મળીએ, સાચી રીતે ટ્રીટમેન્ટ કરાવીએ, તમારી પ્રકૃતિ અનુસાર માફક આવે એવી દવા કરીએ. બેન, તમે બીજી કોઈ જગ્યાએ દવા લેતા તમને ગરમ પડતી હશે ને?
હા, દવા મને ગરમ પડતી એટલે સફેદ પાણીનો પ્રોબ્લેમ રહેતો, બીજો કોઈ પ્રોબ્લેમ નહીં.
બરાબર. અને જ્યારે આપણે અહીંયા દવા શરૂ, હા, તમારે ગર્ભાશય કઢાવી નાખવું પડે તો બરાબર, એટલે ગરમ પડે દવા બીજી કોઈ પણ.
ને મારે કોથળી કાઢવી પડી ને એટલે જ, કેમ કે ગર્ભાશય કઢાવવી પડ્યું, દવા લીધે ગરમ પડે.
હવે આ વસ્તુ ખાસ મારે વ્યુઅરને સમજાવી કે જે પણ લેડીઝને ગર્ભાશય કાઢી નાખ્યા પછી એમને ગરમીનો કોઠો વધી જતો હોય છે, વાયુનો કોઠો વધી જતો હોય છે, એટલે એમને કોઈ પણ પ્રકારની ગરમ દવા સદતી નથી. પણ બેન, આપણી દવા તો જરાયમાં ગરમ ન પડી ને, એકદમ સરસ માફક આવી ગઈ.
ના, ગરમ ના પડે, સરસ માફક આવે.
અને અત્યારે જે છે એ માથા દુખાવાની ગોળીઓની ઊંઘ કેટલી સરસ આવી જાય, કોઈ ઊંઘ માટે એમ લાગે કે ના હજી થોડુંક જાગવું પડે કે ના એકદમ ઘસઘસાટ ઊંઘ આવી જાય?
ના, એ ઊંઘ આવી જાય.
સરસ આવી જાય છે. ધન્યવાદ બેન. રસીલાબેનને જે રીતે સારું થયું એવી જ રીતે અમે ઈચ્છીએ છીએ કે દરેક માઇગ્રેનના પેશન્ટ સુધી આ વિડીયો શેર થાય અને એ લોકોને ખબર પડે કે આયુર્વેદની કેટલી સરસ તાકાત છે. માત્ર દોઢ મહિનામાં આપણે આટલી દવાઓ બંધ કરી શકતા હોય, ખૂબ સારું છે. જય શ્રી કૃષ્ણ રસીલાબેન, ધન્યવાદ.
જય શ્રી કૃષ્ણ.